ભરૂચ જિલ્લાના મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ બાદ હવે તેમના દીકરા Digvijay Jotvaની ધરપકડ કરવામાં આવી છે. આ માહિતી ભરૂચ પોલીસે આપી છે. ભરૂચમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ આ કૌભાંડમાં તપાસ કરવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. આ પછી પોલીસ ગત મોડી રાત્રે ગીર સોમનાથથી હીરા જોટવાને ભરૂચ લઈ આવી હતી અને હવે તેમના દીકરા Digvijay Jotvaની પણ આ કૌભાંડમાં સંડોવણીના પગલે ધરપકડ કરવામાં આવી છે. આ Digvijay Jotva થોડાક સમય પહેલા સુપાસી ગ્રામ પંચાયતની ચૂંટણી લડી સરપંચ બન્યા છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં દાહોદ જિલ્લા પછી હવે ભરૂચમાં મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે. ભરૂચ જિલ્લાના 3 તાલુકાના મનરેગા યોજનાના 430 જેટલા કામોમાં 7.30 કરોડના ભ્રષ્ટાચારના મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા Hira Jotva બાદ તેમના દીકરા Digvijay Jotvaની ધરપકડ કરવામાં આવી છે. આ પહેલા ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ એસઆઈટીની રચના કરવામાં આવી હતી. પોલીસ ગત મોડી રાત્રે ગીર સોમનાથથી હીરા જોટવાને ભરૂચ લઈ આવી હતી. સાથે જ હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની પણ ધરપકડ કરવામાં આવી હતી. આજે ભરૂચ પોલીસ દ્વારા તેમને રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે કોંગ્રેસ નેતા હીરા જોટવાની મીડિયા સમક્ષ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે સત્ય પરેશાન થઈ શકે છે પરંતુ પરાજિત નહીં. હવે સમજીએ કે ભરૂચમાં આ મનરેગા કૌભાંડ કેમનું આચરવામાં આવ્યું. તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓએ ભરૂચના આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાના 56 ગામમાં મનરેગા યોજના હેઠળ થયેલા 430 કામમાં 7.30 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. આ બાદ કૌભાંડની ફરિયાદ ગ્રામ વિકાસ એજન્સીના પ્રાયોજના અધિકારીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. ત્યારબાદ ભરૂચ એસપી મયુર ચાવડાએ સમગ્ર કૌભાંડની તપાસ માટે એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી હતી. આ પછી એસઆઈટીએ ત્રણેય તાલુકાના ગામડાની મુલાકાત લીધી હતી અને નિવેદનો લીધા હતા. આ તપાસમાં બહાર આવ્યું છે કે બંને એજન્સીઓ જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝે 20મી જાન્યુઆરી 2023થી 30 મે 2025 દરમિયાન આ કૌભાંડ આચર્યું છે. એસઆઈટીની આ તમામ તપાસમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાનું નામ સામે આવે છે અને આ પછી ભરૂચ પોલીસ હીરા જોટવાને પૂછપરછ માટે ગીર સોમનાથથી ભરૂચ લઈ આવી હતી અને આ પૂછપરછ બાદ મોડી રાત્રે હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ હવે સમાચાર આવી રહ્યા છે કે તેમના દીકરા Digvijay Jotvaની પણ ધરપકડ કરવામાં આવી છે. આ Digvijay Jotva થોડાક સમય પહેલા સુપાસી ગ્રામ પંચાયતની ચૂંટણી લડી સરપંચ બન્યા છે.
વાત કરીએ કે આ કોંગ્રેસ નેતા Hira Jotva કોણ છે, તો Hira Jotvaએ 3 દાયકાના પોતાના લાંબા રાજકીય સફર દરમિયાન કોંગ્રેસમાં અનેક મહત્વના પદો પર ફરજ બજાવી હતી, જેમાં 1995થી 2000ની સાલ દરમિયાન વેરાવળ યુથ કોંગ્રેસ પ્રમુખ, 2002થી 2005 સુધી જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ અને 2005થી 2010 સુધી જુનાગઢ બક્ષીપંચ વિભાગના પ્રમુખ અને 2010થી 2015 દરમિયાન જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તેમજ 2015થી 2018 દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના કારોબારી સભ્ય તરીકે સેવા આપી ચૂક્યા છે. આ પહેલા દેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાએ કોંગ્રેસ નેતા Hira Jotva પર આ મનરેગા કૌભાંડના આરોપ લગાવ્યા હતા. તે સમયે Hira Jotvaએ ચૈતર વસાવા પર ખૂબ મોટો માનહાનિનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો આ મામલે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. મનરેગા યોજનામાં આજે કૌભાંડો બહાર આવી રહ્યા છે, જેમ પહેલાં દાહોદમાં આવ્યું ને હવે ભરૂચમાં, તે વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.